હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને Like કરજો, share કરજો, subscribe કરજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. હો હો રે, હું તો ચાર ધામ ગઈ તી, ચાર ધામ ગઈ તી ને પાવન થઈ તી. હો હો રે, હું તો ચાર ધામ ગઈ તી. પેલું તે ધામ હું તો યમનોત્રી ગઈ તી, યમનોત્રી ગઈ તી ને યમુનાજીમાં નાહી તી, યમુનાજીમાં નાઈને પાવન થઈ તી. હો હો રે, હું તો ચાર ધામ ગઈ તી, ચાર ધામ ગઈ તી ને પાવન થઈ તી. હો રે, હું તો ચાર ધામ ગઈ તી. બીજું તે ધામ હું તો ગંગોત્રી ગઈ તી, બીજું તે ધામ હું તો ગંગોત્રી ગઈ તી. ગંગોત્રી જઈને હું તો ગંગાજીમાં નાહી તી, ગંગોત્રી જઈને હું તો ગંગાજીમાં નાહી તી. ગંગાજીમાં નાઈને પાવન થઈ તી. હો હો રે, હું તો ચાર ધામ ગઈ તી, ચાર ધામ ગઈ તી ને પાવન થઈ તી. હો હો રે, હું તો ચાર ધામ ગઈ તી. ત્રીજું તે ધામ હું તો કેદારનાથ ગઈ તી, ત્રીજું તે ધામ હું કેદારનાથ ગઈ તી. કેદારનાથ જઈને ભોળાને મળી તી, કેદારનાથ જઈને હું તો ભોળાનાથને મળતી. ભોળાનાથના દર્શન કરી પાવન થઈ તી, ભોળાનાથના દર્શન કરી પાવન થઈ તી. હો રે, હું તો ચાર ધામ ગઈ તી, ચાર ધામ ગઈ તી ને પાવન થઈ તી. ચોથું તે ધામ હું તો બદ્રીનાથ ગઈ તી, ચોથું તે ધામ હું તો બદ્રીનાથ ગઈ. બદ્રીનાથ જઈ બદ્રીનારાયણને મળી તી, બદ્રીનાથ જઈ બદ્રીનારાયણને મળી તી. નારાયણના દર્શન કરી પાવન થઈ તી, નારાયણના દર્શન કરી પાવન થઈ તી. હો હો રે, હું તો ચાર ધામ ગઈ તી, ચાર ધામ ગઈ તી ને પાવન થઈ તી.